હા, ઓય બરોબરની ભૂખ લાગી છે અને આ ખેમલો સાથે ટાઈમસર આવતો નહીં, અને પાછો ઈકન ઘેર જાઉં તો મારા ઉપર ગરમી કારણ બગડે છે. અમુ શું કરવાનું? અને વાયકન પાછો વલ્લા ઉપર રહી રહીને તો એવું લાગે છે ને મને હાચુકલો ભૂત ના હોય એવું લાગે છે. અને આ પાછો ખાવાનું તો હરખું લાવતો જ નથી. ચિંગુસ છે ચિંગુસ, પૈસા કેટલા બરા પડ્યા છે પણ કીધું હરખું લાય, પણ રોજ ના રોજ બટાકો ડુંગળી બટાકો ડુંગળી, આ ડુંગળી ને બટાકો ખાઈ ખાઈ ને તો મને ગેસ થઈ જાય છે. ઓયથી આમ જવું એ છે એવો કંટાળો આવે છે ને.
મારું કીધેલું હોભળ્યું કર્યું શોભા કાકા હો. ખરેખર બિચારા ખરા ને મી સણકાયા ને તારના હજી સુધી ગામમાં છો લમણો કર્યો નહીં કે મારું ઘર મેલીને છો જ્યાં નહીં. હું ના પાડું છું કે ને ઓલે હટાટલો ન કરું છું. હંતાઈ હું તો કોઈ ભાડે ના તો મારા સારું કર. શોમા કાકા, ઓ શોમા કાકા,
હા હા,
નીકળો.
લાયો
ઓર્ડર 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 બોલો.
બટલા લાયો, બરોબરની ભૂખ લાગી છે ને.
બસ આખો દાડો ભાતની જ વાત જોઈને બેસી રહ્યો છો કે હું
તાનું હું કરું? ઓય બેઠા બેઠા બીજું બીજું હું કરું કે
ખબર નહીં પડતી. હોભળો, ડેટી લાવ્યો છું ડેટીનું શાક કરું, દૂધી લાવ્યો છું દૂધીનું કરું કે ડુંગળી બટાકા ચાલશે?
બેટી બેટી હોતી રવા દે. તને પૈસા આલ્યા હે એ શું કરવાના હે? તારી સાથી બધી લઈ જવાના છે?
હા, એટલે ગામમાં દેખાડો કરવાનો.
કદે એટલે દેખાવ નહીં કરવાનો. ખાવામાં તો હરખી ના વાપરવા જવું કે
આજુબાજુના ઘરે મેખ થાય એટલે ખબર ના પડે કે રોજ ખેમલાની ડુંગળી બટાકો બનતો અને આ શીરાની બિરાની કે ચોખ્ખાજીની મેખ છતી આવે છે. પણ હું ઉલમાંથી સુલમાં ના પડી જાઉં. વાત કરો છો તે
એવું હોય તો અલે કોક હોય તો પૈસા તો હોટલમાં નહીં લવાય હારું.
હવાજ કરવા આવ્યા છો કે હવાજ કરવા? મફતના પૈસે રેદું ભરવાનું પાછા હવાજ કરવાના.
હના મફત ના લે, હના મફત ના.
તારે એમ નહીં કેતો ઓય હવાજ કરવા આવ્યો છો એમ કહું છું. ઓય એક તો જોખમમાં મારો જીવ છે પણ તમારો કર્યો શીરો ખાવાની પડી છે.
આ તો સોમો કાકો શું તે તારા પાન પૈસા ના કે તારા પાન કે પૈયા ના હોય.
ઓહો, અમે તો અત્યાર સુધી અમે તો ભીખમાજી ખાતા હતા.
હું ભીખ જ માગતો કે
શોમા કાકા ઇજ્જતથી વાત કરવાની, નકા રેદું ભરવા મળે છે ને એ નહીં મળે.
પણ
બે ટાઈમ ખાટી સાસ લઈને પડ્યો ને તો હજી ઉભાઈ નહીં થઈ શકો, હોર રાખજો.
કેમાં તારી એટલે મને ખાટી સાસ પડે તું?
તારે હારું અમે બખાડો બસ અમે બખાડો બંધ કરાવ.
હું કૂતરો છું તે ખાટી સાસ પડે મને?
હું ખાવું છે કયો?
તો આવામાં તો ગુલાબ જાંબુ
મી કદી ગુલાબ જાંબુ ભાળ્યું નહીં કે સેવું આવે સેવા કલરનું આવે અને ઓય કહીએ ગુલાબ જાંબુ ના હવા થઈ.
ગમે તેલા ગુલાબ
આ તમારામાં તમારામાં તો હું ગુલાબ જાંબુ જેવો થઈ ગયો છું.
પણ તને ખબર નહીં હોય, વલ્લા ઉપર રહીને હું ભૂત જેવો થઈ ગયો છું. આ ભૂત બનાવ્યો છે તે.
મારી જોનમાં આયા હોય એમ જો કે
હું મારી જોડમાં
તારે હું ખાવું છે ક્યાં ને? મારા તમારા અંગાત બખાડો નહીં કરવો.
જો ગુલાબ જાંબુ હોય તોય લાય, પાત્રો હોય તોય લાય, જલેબી હોય તો જલેબી
ગુલાબ જાંબુ નહીં આવે, પાતળાય નહીં આવે, જલેબી નહીં આવે. એ બધું લેવા માટે અત્યારે બજાર ત્રણ વાગે લઈને આવે ચાલશે.
તો ના તો પછી હું લાય?
અને પછી અત્યારે હાલ જે ઘેર બનાવ્યું હોય કે તો ફટફટ માર ઘેરથી અધિકારીને તૈયાર કરી દે.
ના તો લાડવા દાળ ભાત,
હા,
લાડવા દાળ ભાત.
લાડવા ખાવા છે, કરી દો અંદર લેતા આવું છું.
કેટલું જોર આવે છે જોકુ. હોભર્યું પાછો એક લાઈન ના આવ, ચાર પાંચ લાવજે.
એટલે બીજા માણસ શું હોય કે
હું એકલો
રેદું ભરવામાં તો મફતનું મળ્યું નહીં કે લોબુ કરીને બેઠા નહીં.
હનુ મફતનું લે, હનુ મફતનું મારા પૈસે ખાઉં છું, કોઈ તારા પૈસે નહીં ખાતો.
એક કામ કરો, પૈસા હું એકણ આલી દઉં છું તે તાર નાના હોય બનાવી રોધી ખો, ઓય બનાવી રોધી ખો એટલે ખબર પડે.
ના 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 પણ તું બોલે છે એવું એટલે મારે હું કરું
એટલે હું તાર પૈસા ખાઈ ગયો, ખાઈ ગયો હું. એમાં મેં અડધો મજૂરી નહીં કરી અને લાખ રૂપિયા તો જીવન પાછા આલ્યા.
ખબર છે? હું નતાલવાના.
ખબર છે તે બેહી દો ધર તારો, મારું મગજ ખરાબ કર્યા વગર.
મારું મારું મગજ ખરાબ ના કરતો,
ઓ અને વચ્ચે બહાર ના નીકળતા જ્યાર સુધી કહું ના ત્યાર સુધી ડોચો કરવાનું ભૂલી દો. નકર તોણી ઘેરથી ગોળિયા લાવે ને તો બે તાચી ના લે તો ફોટું ફૂટી જશે.
કંટાળી ગયો હું.
હવે મોટા લાડવા વાળા
મહી નાખી ના કરતી પાર આવવાથી. બીજું કરતો.
માણસ પીપોળું બંધ નહીં થાય અને ગમે તે કરી ના મારા લાડવા ખવડાવવા જ પડશે. કશો વાંધો નહીં, થોડો ગામમાંથી જલ્દી જલ્દી સામગ્રી લઈ આવું અને બનાવીને સીધો ભાત લઈને આવીને ખવડાવીને જતો રહો. એટલે આ મેણો તો ના મારે કર.
પણ આ કાલ બાબુજીને આ સોમલાનો લેઘો બતાવ્યો છે ને, તારનું તો મારું મગજ ખરું ને ગોટારે ચડાવી દીધું છે, ગોટારે. ખબર પડતી નહીં કે આ વાત સાચી કે ખોટી સમજવી.
આમાં મામા તમે મોનો ના મોનો, વાત તો લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તો સાચી આવી જો. એમનામ તો લેગો જબ્બો નહીં કહેતા હોય કે બાબુજી.
અને બાબુજી ગમે તે પણ સત્રીની સાતી વાળો છે, પાક્કું કર્યા વગર આપણો કહેવા નહીં આવ્યો હોય કે મોય પહેરે તો પણ જ્યાં એટલે પાછું કોઈ હતું નહીં, એટલે મારું મગજ મને એમ નહીં આવતું.
અને પેલો મૂર્ખો કહે તો હું ધોતો તો લુગડો, આ મેરે મરી જો તે કના ઓલે પહેરવા ધોતો તો એમ કઉ છું.
અમે એની ટોપી નહીં ધોઈ એક તો ને સોમલાનો લેગો છે તે ધોતો હશે રે.
આ મેરે બીજો પહાડ લુગડો ધોવરા છે રે, સોમલાનો લુગડો ધોવા થાય ખરો ખેમલો, એટલો તો વિચાર કરો.
મોણા મોનો કના મોનો વાતમાં કોઈ ગૂંચવણ તો છે, તપાસ તો કરવી જ પડશે, નકા આપરે ખરા ને ધંધા લાગી જાઉં. આ ખેમલો ખરો ને મોનો કે ના મોનો પણ કોક ગૂંચળું ગોળતો હોય એવું લાગે છે. સોમલાનો ખરો ને પણ ના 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 હોય ના હોય, કારણ કે
હું ના હોય કયો તો ખરા, પણ વિચાર આવ્યો હોય તો
સોમલાન તો એ રેસ ખેમલો ખરો ભૂત સમજાય. ખેમો તો ભણા એવું ના કર, કારણ કે અઘોરી બાપુ નતો લાવ્યો છે દાર.
ખેમો લાયો તો પણ અમે કાલે તા
પણ આ લેઘો દોવાય એનો હુકા જો એટલા મને કોઈ મગજમાં ઠા પડતો નહીં.
આમ પૈસા નતા તાર કાલ બંડલ કાઢ્યું છે એવી રીતના, બંડલ છે રીતના કાઢ્યું કર કરતી નોટોનું, અને જેવું જીવણીઓ બંડલ લાવ્યો તો એવું જ બંડલ હતું. હું જોયું તું પાકા પાયે.
એટલે મને આ થોડો ડાઉન લાગે છે કે કોક દાળમાં કાળું છે.
અને હમણાંથી ખરા ને ભણા ખેમો ખરો ને ટેન્શનમાં નહીં હોતો હો પાછો.
હતા મોટા જ હોય છે ખેમો, કદી ખેમાના માથા વજન હોય એવું લાગ્યું લાગ્યું? નકર માણસ ખરો ને,
કાલ આપણે કેટલી વાતો કરી પણ એના મોઢા ઉપર એવું નતું લાગતું કે સોમલો ભૂત બન્યો છે એવું.
નકર માણસ નિરાશ ના હોય, કોઈક પ્રોબ્લેમ બન્યો હોય તો નિરાશ હોય.
અરે તારા મામા આવા સરપંચ છે તોય ઈયાટી જ હોય છે. ખેમલાના મગજ ઉપર જરાય લોડ લાગતો નહીં.
કશું નહીં દેખાતું, જાણે આ તો સુખ શાંતિ ફરતો હોય ને.
અને જીવણિયાને ફટ દઈને લાખ રૂપિયા ગણી નાલ દીધા.
હા, એ રે જોવાન છે તાણે કાલ નતાલ દીધા.
ભણા સીઆઈડી તો કરવી જ પડશે. આમાં હું છે વાતમાં હું રહસ્ય છે એ જાણવું તો પડશે, નકા તો ખરા ને ગોના હંગાથી પેપરો બળી જાય.
અરે આપણો દમ નીકળી જાય, પૈસા ચોથી લાઈ લાઈન કાઢવાના. પેલો જીવણીઓ સતે કાઢે છે હાલ, પણ પછી તો આપણા કાઢવાના ક
જીવન તો ખાલી ભોળિયો છે એટલે આપે કિયા એમ કરે જાય છે ભણા, પણ એના હંગાથી આપણે હંગાથી ગો નીકળી જાય કે
હાલવાના તો ખરા કે શેડ મોડ્યા જીવણિયાને.
આ તો બે પાડા પાડા લરે જાનનો ખો કાઢી નાખ, વચમાં આપણો ખો નીકળી જતો હોય તો
નક્કી ના કહેવાય, પાકા પાયે કરવું પડશે, આમ પાકા પાયે કરવું પડશે.
ભણા એના અમુક રૂપિયો ખર્ચવો નહીં.
ના,
અને આ બાબુજીની વાતમાં ઊંડું તો ઉતરવું જ પડશે.
મને થોડો ડાઉન લાગે છે. બાબુજીને કીધું ને એટલે બીજો કોક કેતો ના મનાય, જીવણીઓ કેતો ના મનાય, પણ આ તો બાબુજી ખરા ને જોઈને આયા છે પાક્કા પાયે. પણ પેલો કદાચ આગો પાછો થતો હોય તો ખેમો.
આ સરપંચને કહેતા હતા કે જીવન આવજે, પૈસા લઈ જજે. ઘેર જો ને એટલે તો ઘેર તો હતા જ નહીં. લાખ રૂપિયા લેવાના છે ઈવાના પહાણ, અને પાછો ખેમાના પહાણે હજી જવાનું છે. એના પહાણે પૈસા તો લેવાના જ છે, નહીં બાકી મેલવાના. લાખ રૂપિયા લે એટલે થોડું કઈ પતી ગયું. હજુ લાખ રૂપિયા એના પહાણે લેવાના છે. પૈસા તો એક રૂપિયો છોડવાનો નહીં કોઈના પહાણ. ખર્ચો જીવનને કરે છે ને, રૂપિયો રૂપિયો ખર્ચો જે કર્યો બધો લેવાનો છે, એક રૂપિયો બાકી નહીં મેલવાનો, બધો બહાર લઈ લેવાનો છે ખર્ચો. ગમે ત્યારે ભેગા થાય ને તો લઈ જ લેવા. જમીન મેલી શકો અને પાંચ લાખ રૂપિયા રાતો રાત આલ્યા છે. જમીન આલી તાણ લ્યો સેવા બેહર્યા છે જો કે એટલા ઘેર અમે ઉઘરાણી આવી એટલે તમારો વલ્લાઈને બેસી જવાનું.
એને જીવન કોઈ ગોમ મેલી નહીં નહીં ગયા મારા મામો બે જણા ઓય ચા પીવા આયા તા હોટલ ઉપર બેઠા હોય કણ ગોમમાં જઈને આવીને.
એટલે ભોણા નાહી જવું હોય તો આ જીવનના પૈસા આલીને પછી નાહી જજો, મરી જવું હોય તો જીવનના પૈસા આલીને પછી મરી જજો.
એટલે તાર પૈસા ઓલે મારે મરી જવાનું, લે મરી જવાનું.
એ જીવન જો વાર રાખવાની છે ને રે વાર રાખ. મુસો અધર કરીને ગામમાં ફળેલો છે એટલે તારા પૈસા લે મેં મળી ગયા લે.
મારે હું રાખવાની? અરે પૈસા આલ્યા વગર મરી જવાનું તોય તમારા ઘેરથી તો પૈસા લઈ લે.
જીવણિયા તારા પાડાના લીધા મેં હેરાન થઈએ છીએ લે અત્યારે.
એટલે મારા પાડા લીધે એટલે
જીવતા એક તો તું હેરાન કરે છે, મરી જા પેલા પછી પેલો હેરાન કરતો હતો.
એ બધું.
તમે હું જાણી તમારી શેરી પડી ગયા હાલે.
એટલે સરપંચ પાડો જો છે એનો હિસાબ તો બાકી હજી છેલ્લે થ.
અરે પાડો પૂંછડા પહેરી ગયો, તારો ભૈયા પૂંછડા પહેરી ગયો.
એટલા ગરમી આની કરો.
તારા પાડાના લીધા તો અમે વચ્ચે પેલા જાનના પઠે ખો અમારો નીકળી જાય હલે.
હા, બધું પટી ગયું એટલે બસ ગરમી કરવાની.
હું પટી ગયો, હું પટી ગયો.
એટલે હું પટી ગયું લ્યા, હું પટી ગયું.
આ પૈસા લેવાના એટલે શું ગરમી કરવા?
તે એક રાત જઈને હું ખાડો કુડી કાઢી જાય
અરે ખાડો ગોડો કે કૂવો ગોડો, પણ જીવનના પૈસા આલી દો, ગમે તે જમીન તમારી ગીરવા મેલ દો. વાત કરો છો તે
લે હું અત્યારે સાથી બાંધીને ઉપર લઈ જવા તારા પૈસાના પાસે પડી ગયો છે.
ઉપર ઉપર લઈને નહીં જવાનું. મારે જે જમીન મેલી છે ને પેલા લઈ લેવી છે.
એ કના ઓલે મેલી, કના ઓલે મેલી, તારા ભાઈના ઓલે મેલી છે, કોઈ અમારા ઓલે નહીં મેલી.
અમારો લે અમારો લે કોઈ જીવણ્યાથી જમીન નહીં મેલી.
અને વધારે વધારે મુસોના પાવર કરે તો બગલ અધર કઈ નાખ્યું, ટોકરી વગાડે પાછો વાર રાખજે.
એવું નહીં સરપંચ યાર, પૈસા તો માગો.
તાને પછી ગરમીથી વાત નહીં કરવાની જીવન.
ગરમી શું કરી?
તાને હાલ નહીં કેતો
ગરમી નહીં કરી, માગે જ ખાલી પૈસા.
એટલે માગવાની જે તારીખ કાલી હોય ને એના પછી બે દાડા પછી આવજે. અને મારા બે લાખ એક લાખ જ બાકી કાલી સાહેબ કરીને સમજાવી દીધો.
કાલ લાખ નહીં આલે લે, કાલ લાખ નહીં આલ્યા,
રોજ કોઈ ચોપડો લઈને બેહવાની જરૂર નહીં. અને મહેમાન ગતિ હોય ગોમ વચ્ચે તો માગતો જ નહીં, નકર ભૂલી જવાનું પૈસા.
એ નહીં સરપંચ,
લાખ રૂપિયા નહીં કીધા લેવાના.
બે લાખ બાકી. ભોણા
એ મૂર્ખા, કાલ નતું કીધું લે કે કાગળિયામાં લખી દે, નતું કીધું કે
હે
ભોણા
કાલે એક લાખ રૂપિયા પાછા નહીં આલ્યા, નહીં આલ્યા.
રાતે મેં વિચાર્યું તાને ખબર પડી.
ઓહો તું તો ત્રણ દાડે પાછું ફરીથી વિચારીને આવ લ્યા.
ખેમાઈ લાખ રૂપિયા મને
એ ખેમલાને તારે બેને જોવાનું.
હારું હેડો, લાખ રૂપિયા આલજો. મેલો ને માથા કૂટ.
એ હિસાબમાં ભૂલ થાય ને તો આખત રૂપિયો નહીં મળે.
કાલ નતું કીધું લે કે કોરા કાગળમાં લખવું હોય તો લખી દે, આજની તારીખ મારી દે, લાખ રૂપિયા બાકી રહ્યા, લાખ આલ્યા. કાલ નતું કીધું લે એટલે પટી ગયું.
એક વખત હિસાબ કરીને ઉભા થયા ને એટલે બધું મગજમાં કાઢી નાખવાનું હોય.
તારે કાગળિયા ફાટી ગયો.
ભોણા કોઈ સમજાતું નતું કાલે.
એ તારા સમજવાનું.
હારું એ બધું જવા દો, પૈસા પૈસા છે આલશો?
શું જવા દે? પાછી પાછી તારીખ કેવાની, બત્રીસ તારીખ આવી લઈ જજે જાહેર.
તારીખ તો ક્યાં? બસ એ એ સરપંચ, કોઈ હું ગોડો નહીં. બત્રીસ તારીખ તો સોયા ના આવે.
અમે કીધું ગોડો, અમે કીધું ગોડો હતું.
તમે ગોડા હોય એવું લાગો છો તમને.
તું ડાયો કન કહી લે ગોડો, ગોડો પૈસા આલા નહીં મારે જા ગોડા પાડે પૈસા માગ.
તમે કશો વાંધો નહીં, હેડો એકત્રીસ તારીખ કાલ દેજો.
તી ગોડો શેમ કીધો મને?
નહીં કીધું ભોણા, કીધું ભોણા કીધું કોઈ?
ગોડા પાડ પૈસા માગ નહીં મારે જાહેર નહીં મારે.
કીધું જ કે તાણે મને એવો પડતો બાજુમાં મૂર્ખા
ડાયો હોય ને એના પાસેથી લઈ લેજે જીવન જાહેર.
હારું હેડજો, આપડે બાબુજી ઘેર જવું છે.
પટી ગયું ને.
શું કવા શું કવા?
શું કહેવા
આ પેલા સોમલાનું કોઈ કહેતા જતા હેડો.
એક તો હજી મોડ મોડ બધું પટાવ્યું છે, પાછું હજી બીજું
તું થા તું જા તું જા જીવણિયા ઉતાવળો છે, અમે નરવા નહીં, અમે નરવા નહીં.
જીવણિયા મારે કોઈ જફામ પરવું નહીં એમ જો આ કહી દીધું.
એ સરપંચ એ બધું
જાય
મોડ મોડ નાકડે છીએ અમે ગુંચળામાંથી.
આ કોઈ સમજાતું નહીં સરપંચ.
એ તારા સમજવાનું.
ના સમજાતો જીવણિયા તારા રાતી જાજીને સંભાળો.
એક તો ગમની વાર રાખવાની કે તમારે ડખાલી મારે ફરવાનું.
હારું હેડો, કશું હતું નહીં. ના હોય તો ખેમા પાન જવા દે ને, મારા પૈસા લેવાના બાકી.
એટલે ખેમા ઘેર જઈને ના ઊંઘી જાય.
એક લાખ રૂપિયા લેવાના છે મારા.
એ તારા એના પણ બે લાખ જ ના માગ.
અને આપણા લાખ રૂપિયા ના ભૂલો.
ભલા મોડું તો થયું પણ શોમા કાકાને આજે ખુશ કરી નાખવા છે. એ કીધું તું કે ખેમા લાડવા લેતા આવજે, તે આજે બિચારા લાડવા ખવડાવી જ દેવા છે. હું એ ખોટો ગરમ થઈ જાઉં છું ઈવન ઉપર, કારણ કે બિચારાને આખો દાડો ઈકણીયા વલ્લા ઉપર બેસી રહેવાનું કે એ ખરા, પણ કાઠું તો પડે. અમે મોચામાં બેસી રહેવાઈએ છીએ અને આડા થઈને ઊંઝા હોઈએ છીએ તોય આપણો કંટાળો આવે છે. અને વલ્લાના વરવૈયામાં ખરા ટૂંટી વાળી બેસી રહેવાનું એટલે કાઠું તો પડે, પણ આ લાડવા પાડશે ને એટલે ખુશ ખુશ થઈ જવું. પાડાઈ પાટું મેલ્યું. આ કાળીઓ ના જીવણીઓ ના ભોણીઓ બધા મોરી શિખર ચોથી આવીને બેસી ગયા છે. અને જો અમુક પાછો વળી ગયો ને તોય લોચા પડશે. મારા હોમું જ જોઈને બેસી રહ્યા છે. અને પાછું ઓસામપુરા તો વેમનો ઘર છે, ખબર તો પડી જ જાય. એના કરતી વેમ થાય ને એવું કરવું નહીં, ગમે તે કોઈક ગોટાળો મારી દેવું ઈકણ જઈને.
સરપંચ, ખેમા પાસેથી એક રૂપિયો સોરવાનો નહીં હો પાછો.
હા, અહીં આવો જોઈ લે,
અરે આયો ખેમો તો
તો તો નક્કી
માથા પર બેહવું હોય તો બેહી જા, બાકી વણો તાવરો અમારા ઘર ના કૂદતો.
નવરા થઈ ગયા છો કે હું જીવણીયા કોઈ કોમ ધંધો નહીં હોય આવીને બેસી રહ્યો છો આખો દાડો.
ખેમા આપણા પૈસા લાવવાનો.
છે પૈસા હના પૈસા
અલ્યો, અરે હિસાબ નહીં કરવાનો.
હનો હિસાબ
લાખ રૂપિયા માંગુ છું રે, લાખ રૂપિયા
કેટલા માગે છે? કાલ ઓલ ભારતા લાખ રૂપિયા નતા આલ્યા મી અને ઉછીના કને આલ્યા તા પછી તાન પછી મી તો લાખ આલ્યા છે કે નહીં આલ્યા?
ઈવન આલ્યા તા, હજી લાખ બાકી છે.
એ જીવણિયા એનો પછી ભાગવો હિસાબ તા, બાકી હાલ લાખ રૂપિયા ના માગતો ને તો જોયા જેવું તા.
સરપંચ જોવા તો ફરી ગયો.
એ તારા બેનો કૂટી લેવાનું.
છ ફરી ગયો વાત કરી છે તે
એ અમારે ના જોવાનો જીવણિયા તમારે કરવાનું.
સારું છે ને આલે કે
ચિયા પેલો પછી સો મહિના છેડી હિસાબ કરજો, હાલ માર પાસે નહીં.
ઓહો હો મરી જતા
હાલ હોય જીવ તને લાખ રૂપિયા આલ્યા પાછા ચાલ આલ્યા
એ તો આલી દીધા.
અમારી સાહેબની વારસ છે ખેમા, તારા હિસાબની વારસ. અમારા પત્તો ફેરવાની તારા જરૂર નહીં.
જીવણિયા. હું હાલ મરું તો મુઢા મેલવા રૂપિયો નહીં, એટલે પાછળનો
કશો વાંધો નહીં, મળી રહે તાર લઈ મારા પાસે રૂપિયો પડ્યો.
ખેમા તું મરી ગયા ને એ દાળ રૂપિયો મું મેલ્યો તારા મોઢામાં, પણ મારા પૈસા આલ દેજે.
જીવણિયા પેલા હિસાબના જે બધા પૈસા બાકી છે એના પેલા ઉઘરાઈ લે ને એર્યું બધું પટી જાય ને પછી પેલા બે લાખનો હિસાબ કર.
હે હે લોકોના પૈસા ઉઘરાણ છે વાત કરે.
મેં તમારું નામ લીધું, મેં તમારું નામ લીધું, મેં તો બાબુજીની વાત કરી. વાત કરો છો તે
બાબુજી
અને શું બસકુ લઈને હેડ્યો હું?
મોહરમ જાઉં છું આબુ છે ઓહો
હા, કશો વાંધો નહીં, તું તાર લાકડા ગોઠવેલા છે, હરી સોપા આવું
ભાત લઈ જાઉં છું ઈ કણ
હા મોહણામાં બાટલે
અલે બહોળમ કરું ભાત ખેમા.
મૂળચંદ ભાનુ
મૂર્છા બાનું મોહણો.
થાણે ઓવર.
અલે મૂર્છન પા જતા રહ્યા ઉપર ને અત્યારે ભાત ખેમા.
અલ્યા બુદ્ધિ વગરનો તમે તમારું વિચારો છો, અબોલો જોયું હોય એનું કોઈ દાડો વિચારો છો?
એટલે જીવતા તો કદી પેલી
વાત કરો છો તો એક કૂતરી વિવાણી છે,
આમાં જીવતા હતા તાને તો કોઈ વિચાર નતું. સાપરામાં તતૈન વાગે બસકુ લઈને જતો અને આ બાર વાગે વાયકર મોહણોમાં લઈને જતો. મોનો કના મોનો કોક બીજું છે.
બીજું કશું નહીં. લ્યો લ્યો ખોલવો તો આ દાળ નહીં દેખાતી, નહીં દેખાતી. લે જીવન આમાં લાડવા છે કે નહીં જોઈ લે ખોલી.
અમે
જુઠ્ઠું
જોજો જીવન
જીવતા કટકો રોટલો નહીં ને અમે ચોકની મોહણામાં આવતા છીએ.
બોલીએ છીએ કોઈ અમે? એવું નહીં સરપંચ, કૂતરી વિવાણી સાથે સો હાથ કુકલ્યો હશે ને નેનો નેનો તે એના માટે લઈને જાઉં છું.
હા,
વાત કરો છો તે.
કેવું બોધ્યું હલે, આખું ને આખું બતાલવાનું છે.
હવ મેકતોય ના, એ લાડવા નાખતોય ના, નકર લાફો મેલ્યો તો.
અરે
મેકી દે, મેકી દે. કૂતરો તું કૂતરો છે, મૂકી દે.
સરપંચ લાડવો જ છે.
મેંદે લેજો,
હતું એમને એમ બધી દે.
આમ તો એક ચાખી જોવો છો બનાવ્યો.
તારા ઘેર કોઈ દાડ કદી કૂતરા રોટલો નાખ્યો છે ને? અને કૂતરો ના ભાગ તું એ કૂતરો જ છે એક નંબરનો.
આમ તો ખેમા કદી ખીચડી કૂતરો નાખતો નહીં, લાડવો બનાવી લઈ જાય.
ભણાવું કર.
અરે સુટ્ટા ધોકા મેલા છે.
સરપંચ સરપંચ પુણ્યશાળી થઈ ગયો છું હું. આમાં પાપ કરવાનું છોડી દીધું. હવે સારું જ કામ કરવાનું, કોક કરી પુણ્ય મળે ને એવું કરવાનું.
લે ખેમા.
આમાં મૂર્છન ડોહાના ગુણ હજી સુધી જે નહીં, તું શાનનો હારું કામ કરતો થઈ ગયો હે?
એક વાર ચોપડા નામ લખાઈ આવું. વાત કરો છો કે હું સારું કામ કરવાનું ચાલુ કર્યું.
એટલે હવે ગામમાં કૂતરો સિવાય નહીં તે મોહણાના વલ્લા જોઈ છે.
ગમના કૂતરો તો હવ નાખે છે, પણ પેલું શેતી વિવાનું છે ને એના એવા કુરકર એને કોણ નાખવા દે જીવણિયા?
કોઈ ના નાખે.
તાર પછી
વાત સાચી કરી સરપંચ હો.
જીવણિયા સમજાતું નહીં, આ એના ઘેર કૂતરો આવશે તે પેલો બંબુ ધોકો લઈને વહાણ પર છે. આ મોહણાના વલ્લા કૂતરી વિવણી એને લાડવા ખવડાવવા જાય છે.
અને એને ખાવાના હોહા જીવને લાડવાના હારે લઈને જાશે કૂતરો ઓલે લાડવા, એટલે વિચાર કર્યા જેવો નહીં મામા.
અરે ભોણા તો ખવડાવવા દે ને, સારું બાપડા પૂન મળશે.
જીવન ના ડાળમાં તો કોઈક કારું લાગે છે. એના ઘેર કૂતરો આવશે, વણ કદી કટકો રોટલો નહીં નાખતો અને મોહણાના વલ્લા કૂતરીને લાડવા ખવડાવવા જાય છે. એટલે ના હોય તો શેરી શેરી જવું તો પડશે. આ કૂતરીને ખવડાવે છે, કોઈ કૂતરાને ખવડાવે છે?
વાત સાચી કરી હો સરપંચ, જવું તો પડશે.
જોયા વગર ના ચાલે જીવન.
નકા ઈકલ લાડવા ખવડાવતો ને આપણા પછી લાડવા કાઢે તો
નક્કી ના કહેવાય તો મૂર્છન શિવ કોઈ ઓછો નહીં.
સાચી વાત છે, નક્કી ના કહેવાય. હરજો.
આ ઓછા લાકરે બરેવો નહીં ખેમલો.
લે હટજો જઈએ.
જોવું છે આજ તો સેવા તું કૂતરાને લાડવા ખવડાવશે ખેમા મૂર્તન.
અરે જાય જીવન બોલશે ને.
સોથી વચ્ચે રસ્તાનો રોળા થઈને બેહી છે ને એ જ ખબર પડતી નહીં. અને ઓસામપુર આજે બીજું કશું નહીં, આ લાડવા બનાવવા રહ્યો ને એટલે શોમા કાકાનું ભાત લઈને જવા મોડું થઈ ગયું. હા, અમે જઈને બિચારાને હાલી દઉં તો આ બપોરે પૂછ્યા થયા છે બરોબર ના. ફટોફટ કીધું બે લાડવા મેલી જ જાઓ મોય તે તાર. અને બીજું ખરું ને પાકું બોણું રાતી બનાવશું. અને આ બધા તો વિશ્વા ના રખાય, પાછા લુચ્ચા છે, છેડી છેડી આવે એવા છે. તે મારા ખરી ને પેલી બાજ જેવી નજર રાખી અને બોલ્યા વગર શોમા કાકાને ખવડાવી દેવું પડશે. અમુક પોકી ગયો છું, ઠેકોણે ના હોય ને તો શોમા કાકાને ટોયકો પાડું. ક્ષમા શેરી જેવી, ક્ષમા શેરી જેવી, વિશ્વા નહીં હતો, વિશ્વા નહીં હતો, વિશ્વા વગરનો.
એટલે ખેમા મારા મનથી એવું મગજમાં વેમ જીતું કે આ મોહણાના વલ્લા જાય.
ના ના ના, હું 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 આગુદા આગુદા આગુદા, હું હું પૂન કરું એ તમને ગમતું નહીં.
હું અગુદા એવું નતું ખેમા, કીધું આ મોહણાના વલ્લા જાય છે કે ગોમના વલ્લા જાય છે, એ ખાલી જોવા આયા હતા.
હું દર મેં ટેક લીધી છે આ મહિને, દર રવિવારે ખરો ને કોઈ કન્યા લાડવા ખવડાવવા મારા આવવાનું
એટલા જ ખાલી. હા
એટલે મૂર્તનભાઈ કૂતરાનો અવતાર લીધો છે.
તાણ
એવું હોય.
મારે એ બોના કૂતરાના બોના મારી એની પેલી ઓઝરી ઠરે તો મારા માટે કોઈક આશી ના બોલે. વાત કરો સાથે
વાત સાચી કરી જીવણિયા. અમે મૂર્તન મારો સ્વભાવ ખરો કૂતરા જેવો જ હતો, એટલે જીવતો એમાં હશે જ.
એટલે એટલે કેવા હું માંગો છો, કેવા હું માંગો છો?
હોય હોય.
એટલે જેવું કરમ કરીએ ને એવો ભોગવવું પડે ખેમા.
પૂછે છે ખેમા.
હર દોડો તો અમે ખવડાવી દઈએ છીએ. તમારે કોઈ કઈ.
ના ના, કૂતરા બોલાય છે.
પણ તું કી કૂતરી વિવળી છે, પણ મોહણાના વલ્લા તો કૂતરી નહીં, કૂતરો નહીં દેખાતો.
હા, એટલે હું એના શેરી શેરી ફરું, કોઈ કણ જ હોય છે.
ચાલ નહીં ખેમા.
ચોક જઈ છે આગી બાજી પૂછી જઈ છે એટલે
ના, આ તો જોવી છે રે ચાબસ કિલાની કૂતરી છે ઈ છે કે કૂતરો છે?
છો દે ભૂરી
હા
હા, પણ
નામ ભૂરી પાડી છે મી મેં ભૂરી પાડી છે એનું નામ.
ખેમા, નામ પાડવામાં ભૂલ કરી છે.
છમ
બુરી નતું પાડવાનું, મૂર્છનભાનો માન મૂડી પાડવાનું હતું.
એ સરપંચ, ઇજ્જતથી વાત કરવાની, મારા બાપો થાય છે. લે
પણ ખેમા શું ખોટું કીસ?
અમે તું કીધું કે મારા બાપાનો જીવ કૂતરામ છે.
મોનો ના મોનો તમાર ભાઈ મારી પૂરી નહીં આવે કે દરેક લાખ છે મારા કરતી કાળા ડાઘા ખુદ. ઉઠો ઉઠો, ઉભા થઈ ઉઠો. નાખવું નહીં કદી, ધોકા લઈને છેડી દોડવું છે અને આવી જવાય કર્યો.
આજ તો જોવું છે તારી પારેલી કૂતરી છે કે રખડતી કૂતરી છે?
લે
જોવું છે લાડવા ખાવા વાળી કૂતરી છે ઈ છે.
લે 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 લે
એ જીવણિયા, આ તો ખેમલાની પારેલી છે, એ બોલાવશે ને તને જ આવશે.
હા એ વાત ખેમા જીવન રવા દે.
એટલે જઈ છેટલા જઈ કૂતરી છો જઈ આજે. હું કરું
પણ બોલાય તો ખરો, તારો અવાજ સાંભળે તો.
હું કરું અમે પેલા સોમો કાકો ઉપર છે ને, જો ઓમાંથી કોઈને ઉપર જોયું ને તો મારો બૂચ વાગી જાય. કોઈ કૂતરું એ વળી બોલાવું ને આવી જાય. લે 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 પૂરી, બધો ટાઈમ થઈ ગયો, આવી જા હેડ.
શું હે ખેમા?
આવશે એ તો આવશે, મારો અવાજ સાંભળશે તરત આવશે.
લે લે
એ જીવણ્યા તું રવા દે કે વચમાં.
લે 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 લે, શરમાઈ જઈ, સો ટકા શરમાઈ જઈ.
ના ના ખેમા, એને ખબર નહીં હોય કે ખેમા લાડવા લાવ્યો છે કે નહીં લાવ્યો.
એને ખબર પડી ગઈ કે રોમના હંગાથી રાવણ આયા છે બધા.
લાડવો બતાય. કોણ હાલે? રાવણ કોણ? હા,
આર્યો ને ઓનો જીવ અડધો લાડવામાં છે, મને ખબર ને ચાખવાન કેતો તો એટલે.
એ અરે ઘેર ચોખ્ખાજીના બનાવું, તારા ગોળ તેલમાં બને નેહલાવતો.
આઈ પૂરી આઈ, લે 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 લે.
શું આઈ ખેમા?
ઓહો, પાછળ આવીને ઊભી રહી છે.
એને ખબર પડી ગઈ કે મારા ખેમાલાલ આવી ગયા છે. લે મમ્મી હોય છે છો હવે કોકને હારું કરી આવી છે કહું.
પાતી તો છે ને ખેમા.
લાડવો જીવણિયા તારા હાથે નહીં ખાય, પારેલી છે, ખબર નહીં પડતી.
તને બહુ ઉતાવળ છે પૂન કરવાની.
પણ ખેમા ખવડાવો તો પડે કે લાડુ?
લે પૂરી લે, ખાઈ જા હેડ. એમ
આ મારા બાગના લાડવા કૂતરી ખાય છે. મારો ભાઈબંધ ખેમો લાવ્યો છે, પણ હું કરે આ બીજું કોઈ નહીં, કાર્ય કૂતરા ખરા ને બધા હંગા થઈ જાય ત્રણ કૂતરા.
પૂરી એક તો ખાઈ દે, લે બીજો ખાઈ જા હેડ, તારા માટે જ છે.
એ ખેમા, એ ખબર પડતી નહીં મૂર્છન બારે કૂતરીનો અવતાર શેમ લીધો છે?
આ મૂર્તન પાસે, આ મૂર્તન પાસે વારા ઘડીએ બોલતો નહીં લે.
એટલે હું એમ કહું કૂતરાનો લીધો હોત તો સારું હતું.
સરપંચ, આ મૂર્તન બા નહીં કોઈ વાત કરો છો તે.
ખેમાન માસી મુત્તર.
શું કીધું લે? શું કીધું? ફરતી કે છે
જીવણ્યા
હા, નોમ લીધું એ તો
જીવન
વધારાનું બોલે ને કે
હજી નેકળો પાપીઓ, મને પાપમાં નાખો તો નેકળો હજી.
જીવન ખેમા, આનું ફળ તને જરૂર મળશે. હા, આ સેવા કરે છે ને.
સારું, એનું ફળ તો મને મળશે, પણ આનું ફળ તમને બધાને હું આલી દઉં હમણાં. હજી નેકળો ને કમળ.
લેવો સરપંચ હેડો. આ ખેમો કેટલું પૂન કર, ખેમા આવું ને આવું પૂન કર.
સારું કર્યો. તારા ફોડામાં વાટકો મેળ્યો તો તારું ફોડું ફૂટી જાય ફોડાળ. હા, મથીન બચારા ઓલે લાડવા લાવે તો ઘણા દાડે, પણ શિખર સ્વથી લાગુ થઈ ગયા. આ વળી ટાઈમ સર આવી દે છે, મારી આબરૂ બચી દે. શેમા કાકા, એ શેમા કાકા, હું ચકોરું વધ્યા બધું વાળી તોડી કૂતરી ખાઈ જાય.
હા વધ્યા.
એ તો સારું થયું ટાઈમ સર કૂતરી આવી જાય ને કે તમારો દોયલો પડી ગયો. આ વેમીલા ખરા ને, તમે કાલ પેલે ઘેર જતા ને લુગડા ઉકબા, તારનો યુવાની શક પડી ગયો છે, એટલે વેમ પડી તે શેરી શેરી વાયકલ હેડે આયા, કશું વધ્યું નહીં.
હા,
લ્યો વાટકો સર.
કેટલી ઈચ્છાથી શાનનો કહેતો કીધું શાને લાડવા આવો, શાને મારો ભાઈબંધ ખેમો લાડવા લઈને આવો.
એટલે મારો મારો ગુનો છે, મારો ગુનો છે, હું નહીં બનાવી લાવ્યો.
તારો ગુનો કોઈ નહીં, પેલા કારિયા એવાનો ગુનો છે.
શોમા કાકા, એક કામ કરો, ના હોય તો આજનો દાડો ભૂસે કાઢો, રાતી લાડવા વધ્યા છે ને તે ઘેર આવીને દાબીને ખાઈ લેજો.
હા,
અધર સરી જજો, સરી જજો અધર.
કઈ ખમાયું
આ તો પાછા આવશે, કોનું નક્કી નહીં.
કંટાળી જવું કેમ આવે એક વલ્લા ઉપર.
અને દારૂ થાય તરત જ ઘેર આવી દેજો હો. મને નીકળી જાજો ને ફેરી ફેરી વળાય છે પાછા.
આખો દાડો વલ્લા ઉપર તો કેટલો રવાનો હું કરવું, કોઈથી ટૂંપો ખાઈ મરી જવી ના કરતી.